ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા દાતા શ્રી સ્વર્ગસ્થ ગૌરીબેન મોહનલાલ મહેતા હસ્તે રમાબેન શિરીષભાઈ મહેતા, વર્ધમાન નગર, કચ્છ, હાલે અમેરિકા પરિવારના સહયોગથી પાંચ ગંગા સ્વરૂપ મહિલાઓને સીવણ મશીનો અર્પણ કરતા ગંગા સ્વરૂપ મહિલાઓએ અનેરી ખુશી વ્યક્ત કરી હતી. અત્યાર સુધીમાં માનવજ્યોત સંસ્થાએ છસો એકોતેર ગંગા સ્વરૂપ મહિલાઓને સિલાઈ મશીનો અર્પણ કરી પગભર કરવાના પ્રયત્નો કર્યા છે. દાતાશ્રીની અંતરની ભાવનાઓને બિરદાવી દાતા પરિવારશ્રીનો આભાર માનવામાં આવ્યો હતો. સુરેશભાઈ મહેશ્વરીએ પ્રસંગ મહત્વ સમજાવતા જણાવ્યું હતું કે ગંગા સ્વરૂપ મહિલાઓને પગભર કરવા તથા તેઓ ઘરે બેસી સીવણનું કાર્ય કરી સમાજમાં સ્વમાન સાથે જીવી શકે તેવા ઉદ્દેશ્ય સાથે આવા મહિલાઓને દાતાશ્રીઓના સહયોગથી સીવણ મશીન અપાતા હોય છે. કાર્યક્રમ સંચાલન પ્રબોધ મુનવરે, જ્યારે આભાર વિધિ ભરતભાઈ બિસોનીએ કરેલ. વ્યવસ્થા આનંદરાય સોની, દીપેશ શાહ, રફીક બાવા, નીતિનભાઈ ઠક્કર, ગોવિંદભાઈ પાટીદાર, કનૈયાલાલ અબોટી, પ્રતાપ ઠક્કર અને શ્રવણ ડાભીએ સંભાળી હતી. Story report by Karan Vaghela, Bhuj.
Manavjyot સંસ્થા ભુજ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી જે ગંગા સ્વરૂપ બહેનો છે એને પગભર કરવાના પ્રયત્નો અમારી સંસ્થા કરી રહી છે. એના ભાગરૂપે આજે અમારા દાતા સ્વર્ગસ્થ ગૌરીબેન મોહનલાલ મહેતા પરિવાર હસ્તે રમાબેન શિરીષભાઈ મહેતા, વર્ધમાન નગર, કચ્છ, હાલે અમેરિકા, આ પરિવાર દ્વારા આજે આ ગંગા સ્વરૂપ પાંચ બહેનોને સીવણ મશીન અર્પણ કરવામાં આવ્યા છે ને આ પરિવારનો અમને હર હંમેશ સહકાર મળે છે, જેના કારણે અમે વધુમાં વધુ જે આવા બહેનો છે એમને પગભર કરવાના પ્રયત્નો રૂપે એમને સીવણ મશીન અર્પણ કરી શકીએ છીએ. આજે માનવજ્યોત સંસ્થા દ્વારા અત્યાર સુધીમાં અમે લોકોએ છસો ને છાસઠ ગંગા સ્વરૂપ બહેનોને સીવણ મશીનો આપ્યા હતા. આજે પાંચ વધુ બહેનોને સીવણ મશીન અર્પણ દાતાઓના સહયોગથી કરવામાં આવ્યા છે. આવી રીતે અત્યાર સુધીમાં ટોટલ છસો ને એકોતેર જેટલા ગંગા સ્વરૂપ બહેનોને આ સીવણ મશીન આપી એને પગભર કરવાના પ્રયત્નો માનવજ્યોત સંસ્થા દ્વારા કરવામાં આવ્યા છે. અમારો એકમાત્ર ઉદ્દેશ કે આવા બહેનો પણ પોતાના ઘરમાં રહીને સીવણ મશીન ઉપર હાથ હલાવીને કામ કરી શકે, સીવણ મશીન દ્વારા પોતાનું ગુજરાન ચલાવી શકે એવા પ્રયત્નો સાથે એ પગભર થાય એવી એમને શુભેચ્છા પાઠવતા અમે લોકો દર વર્ષે અને જ્યારે જ્યારે વર્ષમાં બે ચાર વખત અમને દાતાઓ મળે ત્યારે દાતાઓના સહયોગથી આવા બહેનોને પગભર કરીએ છીએ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે.
અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.